દલજીત કૌર અને કેન્યા સ્થિત બિઝનેસમેન નિખિલ પટેલના લગ્ન આઠ મહિનામાં જ સમાપ્ત થઈ ગયા છે. તાજેતરમાં અભિનેત્રીએ તેના પતિ પર એક્સ્ટ્રા મેરિટલ અફેરનો આરોપ લગાવ્યો હતો, જેના જવાબમાં પતિએ તેને લીગલ નોટિસ મોકલી છે. તેણે જલ્દી કેન્યાથી તેનો સામાન લઈ જવા પણ કહ્યું છે. તો મહત્વનું છે કે છૂટાછેડાના સમાચાર વચ્ચે દલજીતે ઇન્સ્ટાગ્રામ પર એક સ્ટોરી પોસ્ટ કરી હતી અને તેના પતિ પર ગંભીર આરોપો લગાવ્યા હતા. આ પછી નિખિલ લીગલની ટીમે તેને લીગલ નોટિસ મોકલી છે. તો તાજેતરમાં એક news સાથેની વાતચીત દરમિયાન નિખિલે આ વાતની પુષ્ટિ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.